ગુજરાતની અંદર ઠેર ઠેર અત્યારે એસઆઈઆરની કામગીરી ચાલુ છે અને આ જ કામગીરી જ્યારે સુરતના કતારગામમાં થઈ રહી હતી તો આમ આદમી પાર્ટીના નેતા અને જે ત્યાંના કતારગામના ધારાસભ્ય છે Vinu Moradiya, તેમના જે મળતિયા છે તે બંને વચ્ચે માથાકૂટ થઈ છે. આવો આરોપ છે આમ આદમી પાર્ટીના નેતા દ્વારા લગાવવામાં આવ્યો છે. શું છે આખી વિગત, વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. ગુજરાતની અંદર બીએલઓ છે પોતાની કામગીરી અત્યારે સુપેરે રીતે નિભાવી રહ્યા છે. ઘરે ઘરે જઈને લોકોને કહી રહ્યા છે કે મતદાર યાદીમાં તમારે આ ફોર્મ ભરવાનું છે, આટલી વિગત ભરવાનું છે અને જે અત્યારે એસઆઈઆરની કામગીરી ચાલુ છે અને આ જ કામગીરી સુરતના કતારગામમાં થઈ રહી હતી. એ જ સમય દરમિયાન જે આમ આદમી પાર્ટીના એક કાર્યકર્તા છે, મહિલા કાર્યકર્તા, તે ઘરે ઘરે જઈને લોકોને કહી રહ્યા છે કે તમે આ ફોર્મ ભરવામાં બાકી તો નથી રહી ગયા ને? જો તમને ફોર્મ ભરતા નથી આવડતું, ક્યાંક તમારી કચાશ રહી જાય છે તો હું તમને મદદ કરું. આ બધી જ બાબતે જ્યારે બેન અલગ અલગ વિસ્તારમાં ફરી રહ્યા હતા ત્યારે એક ભાજપના જે આ ધારાસભ્ય છે Vinu Moradiya, તેમના જે કાર્યકર્તા દ્વારા માથાકૂટ કરવામાં આવે છે. આવો આક્ષેપ છે એ આમ આદમી પાર્ટીના નેતા દ્વારા લગાવવામાં આવ્યો છે અને કહેવામાં આવ્યું છે કે જે ભાજપ મહિલા સશક્તિકરણની વાત કરે છે એમના જ દ્વારા આ રીતે એમના જે મળતિયા છે એ એક મહિલા સાથે આ રીતે વર્તન કરી રહ્યા છે, બેફામ બોલી રહ્યા છે. આ બધાની વચ્ચે આમ આદમી પાર્ટીના નેતાએ જે આક્ષેપો લગાવ્યા છે કે Vinu Moradiya છે જે ધારાસભ્ય, તેમના મળતિયા અહીંયા આવીને લુખાગીરી કરી રહ્યા છે અને જે આખો મામલો ગરમાયો હતો તે સૌથી પહેલા જોઈ લઈએ.
તમારે જેને લઈને આવો તેને લઈને આવો, જાઓ.
અમારે કોઈ લાવવા નથી, અમે અમારું કામ કરીએ છીએ.
તમારે જેને લઈને આવો, અમારા કોઈને કોઈ જાણ નથી, પણ તમે લઈને આવો. તમે છે ને, તમે અમારા કોઈને કઈ કમ્પ્લેન નથી, તમારે અહીંયા આવવાનું જ નથી કામ.
તમને તકલીફ હોય તો તમે કમ્પ્લેન કરી શકો છો, પ્રાંત ઓફિસે. અમે તમારા ઘરે નથી આવ્યા.
તમારે અહીંયા આવવાની જરૂર જ નથી,
ક્યાં આવું ભાઈ? એ તમારે નક્કી નથી કરવાનું શું કરવાનું છે, અમારે નક્કી નથી કરવાનું. પાર્ટી અમે ચલાવીએ છીએ, અમે ભજન મંડળી નથી ચલાવતા.
તમારે આવવાની જરૂર જ નથી.
તમે નક્કી કરનાર નથી અમારે શું કરવાનું નહીં કરવાનું, અમારે શું કરવાનું ને તમે નક્કી કરનાર નથી.
એ કોઈ નંબર નહીં આવતો આ લોકોને.
હા, કઈ વાંધો નહીં, તમે ઘરે ઘરે ગાડી લઈને કી આવો, કોઈ કઈ આપતા નહીં. બસ
તમારા મોબાઈલ નંબર માંગવાનું શું કામ? તમને કોને સત્તા આપી મોબાઈલ નંબર માંગવાની?
અમે સર્વે કરીએ છીએ, અમે મોબાઈલ નંબર કોઈના માંગ્યા નથી.
મોબાઈલ નંબર પહેલા આ કાલે બેન બધાનો મોબાઈલ નંબર લીધા છે, બોલો.
અમે શું લઈએ, અમારે શું કરવું ન કરવું ને સાહેબ તમે ઉગ્રતાથી વાત ના કરો.
હું બધા ઘરે લઈ જાઉં તમને. તમારા મોબાઈલ નંબર લેવાનું કામ હું બે મને કેવું. ચાલો,
પહેલા તો એ મહિલા છે, નારી શક્તિ સાથે કેવી રીતે વાત કરાય ને ઇજ્જતથી પ્રેમથી નથી કીધું.
મેં કાલે ઇજ્જતથી પ્રેમથી જ કીધેલું એમને કે તમે પ્રમુખની રજા લીધા વગર નહીં આવતા.
આજે મારે આવવું પડ્યું ને એનું મુખ્ય કારણ બેન સાથે તમે ઝઘડો કર્યો હતો એટલે મારે આવવું પડ્યું છે.
હા
એટલે તમે ઉગ્રતાથી વાત ન કરો, એક મહિલા છે, એક જવાબદાર વ્યક્તિ છે, તમે હિન્દુત્વની વાત કરો છો, તમે હિન્દુત્વની વાત કરો છો, ઉગ્રતાથી કામ કરો.
જો ભાઈ, ઉગ્રતાની વાત નહીં અહીં. તમે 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 આ તમે તમે ઉગ્રતાની વાત નથી કરતા. તમે ઉગ્રતાની વાત કરો છો કે તો પછી તમે ઉગ્રતાની વાત કરો છો કે હું કરું છું?
તમે બોલ્યા એવી રીતે તમે બેનને કેમ આવી રીતે કરો? દાદાગીરી નથી કરતા, અમે અમારું કામ કરીએ.
આમ આદમી પાર્ટી ડાયરેક્ટ દિલ્હીમાં ચલાવવા જોઈએ આ ગાડી.
તમારે જોઈએ ન જોઈએ તમારો હક નથી.
હા,
Surat તમારા નામે નથી કીધું કે આયા ન જોઈએ ના, તમારે ઘરે આવીએ ત્યારે કહી દો.
કે મારા નામે, તમારા તમારા નામે નથી કરું, તમારા નામે હું નથી કરું Surat,
અમે અત્યારે સરકાર શ્રી તરફથી જે કામ આપવામાં આવ્યું છે કામ
બરાબર?
તમને નથી આવ્યું ભાઈ, તમને નથી આપ્યું,
કરીએ છીએ, બરાબર?
તમને સરકારે કામ નથી હોયકું,
તમને આપ્યું નથી, તમને આપેલું નથી.
હું બીએલએ, અરે બૂથ લેવલ ઓફિસર
તમને કામ હોયકું જ નથી સરકારે.
કોણ છે?
તરીકે છું, એના બીએલએ ટુ ના કાર્ડ હોય,
હા, બતાવો, તમારે એ લાવો છે, તમારે એ લાવો, બીએલઓ એ લાવો છે એમ ને.
બીએલએ ટુ ના કાર્ડ હોય. તમે કઈ પાર્ટીમાં કામ કરો છો?
અરે હું ગમે તે પાર્ટીમાં કાઢો, હું ગામ હું ગામનો માણસ કોઈ ગાડી.
તો ગામનો માણસ છો, અમે અરાજકતા ફેલાવીએ છીએ?
અમે અમે તમારી માંગી શકીએ કે નહીં? અમે તમારી માંગી શકીએ કે નહીં?
અમે અમને અમે તમને કોઈ ના પાડી?
તમે બીએલ હશે તેનું માંગી શકીએ કે નહીં માંગી શકીએ તે મને કહો.
બીએલએ ટુ હોય ને પ્રાંત ઓફિસમાં જઈને ડેટા લઈ આવજો, તમને ત્યાંથી આપશે.
તો તમે તમે તે લઈને તે લઈને આવો
તો તમે લઈને આવો ને, અમે પર આવીએ.
અમારે હું કામ આપવા જોઈએ? તમારે સાબિતી જોઈએ છે ને, તમારે જાણવું છે તો તમે જાણી લો.
તમારે જાણવું છે
તમે કાલે છે ને બેન પર્સનલી નંબર બધાના લેતા હતા, એ તમારા એ તમારી વાત કે એ તમારા ઓથોરિટી નથી તમારા મોબાઈલ નંબર લેવાની.
અમારી પાસે ઓથોરિટી છે એટલે અમે કામ કરીએ છીએ. અમારી પાસે ઓથોરિટી છે એટલે અમે કામ કરીએ છીએ. કાલે પાંચસો લોકોની ટીમ સાથે અમારી આ વેડ ગામમાં કામ કરશે. તમારે શું થશે? પોલીસ પ્રોટેક્શન સાથે આવશે. બોલો, બરાબર?
હા, તો પોલીસ પ્રોટેક્શન સાથે આવે તો વાંધો નહીં.
બધું જ આવશે.
હા, કાલે બધા, હા, બધા લઈને આવો, બરાબર?
તમારે જ્યાં ફરિયાદ કરવી હોય, જેમ કેવું હોય, જેને કેવું હોય, વિનુભાઈ મોરડિયાને કેવું હોય તો એને કહી દેજો. અમે વિનુ મોરડિયાથી બીતા નથી. તમે વિનુ મોરડિયાના કહેવાથી અહીંયા આવ્યો હોય તો અમે એનાથી ડરવા વાળા માણસ, બરાબર?
કોઈ કોઈ અમને મોકલાય નહીં. અમે અમારા આ મારા મોહલ્લો છે, મારા મોહલ્લાની પ્રતિનિધિત્વ હું કરું છું એટલે હું અહીંયા આવ્યો, બરાબર?
તમારે વિનુ મોરડિયાના કહેવાથી આવ્યા હોય તો અમે ડરતા નથી. આ સ્પષ્ટપણે દેખાય છે કે તમે ભાજપ તરફથી આવ્યા છો.
સર્વે કરી છે, બીજું અમે
અમે લોકોને જઈએ છીએ, લોકોને મળીએ છીએ.
તો સર્વે કરે તો કાકા મોબાઈલ નંબર લેવાનો જરૂર નથી, પર્સનલ નંબર કોઈનો
અમે કોઈના નંબર લીધા નથી, બરાબર?
લીધા ને આ બેંક
લીધા કાલે બેને લીધા ત્યાં પોલીસ અત્યારે જાણે કબૂલ.
તમારી પાસે શું સાબિતી? આ પણ લીધા હોય બે જણાના તો એ આપ્યા તો તમને શું વાંધો છે? જે આપે છે એને તકલીફ નથી, તમને શું તકલીફ છે?
તમે બધાના નંબર જો જો હજુ બી બોલે, હજુ બી બોલે છે કે લઈ
હા, લીધા છે, હાલો લીધા છે, માની લો અમે મોબાઈલ નંબર લીધા છે, અમે મોબાઈલ નંબર લીધા છે, બરાબર?
બોલો. હવે શું વાત કરી શકે છે?
તો જે વ્યક્તિનો લીધો છે એને તકલીફ નથી, તમને શું વાંધો છે?
શું કામ લેવાનું કામ તમારે લેવાનું કામ હતું મોબાઈલ નંબર બધાના.
તમને શું વાંધો છે? જે વ્યક્તિ આપે છે એને વાંધો નથી તો તમે ફરિયાદ કરો પોલીસમાં, પ્રાંતમાં ફરિયાદ કરો.
નવી મતદાર
બોલાવી લો વિનુ મોરડિયાને અહીંયા. તમે એના કહેવાથી આટલું બોલો છો.
શાંતિથી વાત કરો.
ભાઈ, મારી પર ચડવાની વાત નહીં કરતો.
એકવાર બોલાવી લો વિનુ મોરડિયા.
પાર્ટીનું નામ નહીં લેવાય, તમે પાર્ટીનું નામ નહીં લેવું તમે.
જો મારી પર ચડવાની વાત નહીં કરો. હું કોઈ પાર્ટીનો માણસ નથી, યાદ રાખજો.
તમારે જે નથી,
હું કોઈ પાર્ટીનો માણસ નથી.
એ બધાને બધી ખબર જ છે સાહેબ, બધાને બધી ખબર છે.
હા, તમે મારી પર ચડવાની વાત નહીં કરો.
તમે ફરિયાદ કરી શકો છો ભાઈ, કાંઈ વાંધો નહીં, તમારે જે કરવું એ કરી શકો છો સાહેબ.
નહીં તો હું બધાને ગામના ભેગા કરી તમારી પથારી ફેરવી નાખું. સમજ પડી? હા, હું ઢીલો બોલું તો તું કઈ ખબર હું પૂછે છે?
અહીંયા જ ઊભો છું, અહીંયા જ ઊભા છું, અહીંયા જ ઊભો છું, અહીંયા જ ઊભો છું સાહેબ.
ધીરે બોલો છો. કાલે આ મેડમ આરે બેન આરે ગમે તેમ બોલતા હતા.
ગઈકાલે તમે બેન સાથે માથાકૂટ કરી એટલે આવવું પડ્યું.
હવે કાકા, કોઈ બેનને કઈ ગમે તેમ ગાળ નથી બોલ્યો હું, યાદ રાખજો.
ગાલ નથી વાત
વાત સાંભળજો સાહેબ, અમે અમારું કામ કરીએ,
મેં ખાલી એટલો સવાલ કર્યો કે તમે મોબાઈલ નંબર કેમ લીધા, ફોટા કેમ પાડ્યા? તમારા ફોટા પાડો, ઘરના ફોટા લેતા બધાના, એ તમારા કામ હું નહીં હતું.
કાંઈ વાંધો નહીં, તમે ફરિયાદ કરી શકો છો, તમારી પાસે કાયદો છે સાહેબ,
મારો પાડ્યો કે નહીં પાડ્યો? મારા કાકાનો પાડ્યો કે તમે બાજુમાં, મારી બાજુમાં તમે મારા કાકાનો ફોટો
તમે ફરિયાદ કરી શકો છો,
ઓ કોઈ કોઈની સાથે
પાડ્યો.
તમે તમે ફરિયાદ કરી શકો છો,
જબરજસ્તી નથી કરી ભાઈ.
તમે
જબરદસ્તીથી કોઈનો ફોટો
ઓ
અરે તમે તમે પહેલા તો જુઠ્ઠું બોલ્યા,
નથી પડ્યો. તમે ફરિયાદ કરી શકો છો સાહેબ, તમે
જબરજસ્તી નથી કરી.
કે અમે સર્વે કરવા આવેલા છે, પછી કે અમે આમ આદમી માણસ છે.
ફરિયાદ કરી શકો છો, તમે ફરિયાદ કરી શકો છો, તમે ફરિયાદ કરી
તમે જુઠ્ઠું બોલીને બધાને
અરે
શકો છો.
ડેટા લીધા છે.
આયરું હું શું કામ જૂઠું બોલું?
તમારી પાસે પોલીસ છે, પ્રાંતમાં તમે
હું શું કામ
તમે પહેલા છે ને, મેં અમારા મોહલ્લાના છોકરાએ છોકરીએ કીધું છે મને
ફરિયાદ કરી શકો. એમને બીએલએ ટુ તરીકેની આ બૂથની જવાબદારી આપી છે, એ કામ કરશે. તમે ફરિયાદ પ્રાંતમાં કરી શકો છો, પોલીસમાં ફરિયાદ કરી શકો છો. આમ આદમી પાર્ટીની ટીમ આવે છે, ઘરે ઘરે આ સર્વે કરે છે, તો ઓફિશિયલી છે કે અનઓફિશિયલ તમે ફરિયાદ કરી શકો, અમે તમને રોકતા નથી. મારી બે હાથ જોડીને વિનંતી છે, અમે લોકોને મળીએ છીએ તો શાંતિપૂર્વક વાત કરીએ.
મોબાઈલ નંબર લેવાની સત્તા તમારી નથી.
અમે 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 આ ભાઈને પૂછ્યા મળ્યા, મારી વાત સાંભળો સાહેબ, સમજો,
જબરજસ્તી કોઈના નથી લીધા. ના પાડી એને નથી લખ્યા.
તમે તમે છે ને ના પાડી
ના
મારી વાત સાંભળો સાહેબ,
તો તમે માંગ્યા છે
પાડી નહીં નહીં
સાહેબ
મોબાઈલ નંબર.
નહીં
મને
બે મિનિટ સાંભળો
નહીં, એ આગળ જ છે,
મને કહેવા વાળા મળેલા છે, મારા મોહલ્લામાં કહેવા વાળા
સાહેબ, સાહેબ હું
આગળ જ છે, તમે પૂછજો.
મળેલા છે.
તમને સાહેબ
આગળ જેને નથી આપ્યા એને નથી લીધા,
મારા સાહેબ, મને કોઈ સાહેબ, મારા કોઈને સાહેબ નથી કેવડાવવું,
અમે કોઈને
બસ
બરાબર?
પૂછીએ કે તમારું ફોર્મ ભરાણું છે કે નથી ભરાણું, નથી ભરાણું તો
જેને નથી લખાવ્યા નથી લીધા.
તો તમારે એક વારી ખરું કરીને ચાલ્યા જવાનું હતું.
ફરી ગયો, એ જાગૃતતા ફેલાવે છે.
આ બેન તો નંબર લઈને બધું બધું પૂછતા હતા.
આ તો ખરું જ ખરી, પણ નંબર જે આપે છે એના લઈએ છે.
મેં એમણે બધાને ઉભા રહો, ઉભા રહો, પ્રશ્ન આ બેને પર્સનલી બધાને કાર્ડ બી આપ્યા છે.
જો આ ભાઈ ખાતે જાઓ, ઉદાહરણ આપો. હા, મારી વાત સાંભળો.
બોલો, તમે કાર્ડ બી તમારા પોતાના આપ્યો છે કાર્ડ, તમારે કાર્ડ આલવાનું શું કામ હતું?
આ ભાઈ એમ કે છે મારો નંબર નથી આપતા. મારી વાત સાંભળો, કાર્ડ શું કામ?
ચાલો, તમારે એ બેના એ બેના પર્સનલી કાર્ડ આપ્યા છે.
જો આ ભાઈ એમ કે છે મારે મારો નંબર નથી આપવો તો નહીં લેવાનો.
હા, એ દવા દવાખાનાનું કાર્ડ છે ભાઈ, દવાખાનાનું છે કાર્ડ ભાઈ,
અરે પણ આ રહ્યું મારું કાર્ડ છે.
આ કાર્ડ આપ્યા, લે આ કાર્ડ
દવાખાનાનું છે, દવાખાનાનું છે ભાઈ, દવાખાનાનું છે,
અરે આ રહ્યું, આ રહ્યું મારું કાર્ડ છે. બોલો, આ મારું કાર્ડ છે. જો આ વિડીયોમાં બતાવો, આ મારું કાર્ડ છે.
ફોન કરો એટલે ફ્રીમાં દવાખાનાનું કાર્ડ છે.
અમે લોકોને કહીએ છીએ કે કઈ નાનું મોટું સરકારી કામ હોય, હમ
જો ભાઈ, તમે સર્વે કરવા આવ્યા તો તમારી લિસ્ટની અંદર તમે પૂછ્યું, હા ભાઈ થઈ ગયું, પછી તમારે એ ખરું કઈ નીકળી જાવ, તમારા મોબાઈલ નંબર નહીં માંગવાના.
જો મોબાઈલ નંબર જે આપે છે એના લઈએ છીએ.
મારે ખાલી એટલું જ કહેવાનું હતું એમને.
જો જબરજસ્તી નથી લીધી મોબાઈલ નંબરમાં, કોઈને નથી આપ્યા નથી લીધા લખ્યા.
જેમ નથી આપતા એને ક્યાં અમે ફોર્સ કરી? કોઈને ધમકી આપીને અમે એનો મોબાઈલ નંબર લીધો છે? તમે એવું સાબિત બતાવો. તમે વાત સાંભળો, કોઈનું મતદાર યાદીમાં નામ નહીં આવે ડ્રાફ્ટ યાદીમાં, તો અમે એને જાણ ન કરી શકીએ? બીએલઓ નંબર નથી લેતા.
અમે જાતે બેસીને કરાવ્યું છે બધું.
તમે કરાવ્યું છે સાહેબ, હું તમને શાબાશી આપું છું, તમે કરાવ્યું છે, તમારી તમારી સારી વાત છે.
હા, તો તમારે જોવાનું શું કામ છે? સરકાર જોઈ, તમારું શું કામ છે?
હા, પણ કાંઈ વાંધો નહીં, તમે કરાવ્યું, તમે સરકાર નથી શું કામ કરાવ્યું?
જેમને જવાબદાર જેમને જવાબદારી હોમલી તેને કરી લીધું છે, તમારે શું કામ છે તે મને કહો.
તમે એમને તમે સરકાર નથી, તમે શું કામ કરાવ્યું?
તમે
એમને સરકાર કરે તો તમે કેમ કર્યું?
તમે કરાવ્યું ને તમે કેમ કરાવ્યું? તો તમે કરાવ્યું ને?
તો તમે કેમ કર્યું?
તો સાહેબ અમારી જવાબદારી છે કે દરેક લોકોની ઘરે જઈએ, મોબાઈલ
બધાની કાર્યકર્તાની જવાબદારી હોય.
ઓ ભાઈ, હું તમને હું તમને એમ નથી કહેતો કે તમે નહીં જાઓ, પણ તમે આ પાર્ટીનો સિમ્બોલ લગાવીને આવ્યા છે એ તમારા ભૂલ છે.
નંબર આપવા ન આપવા એના ઉપર ડિપેન્ડ કરે છે. કાંઈ વાંધો નહીં, એ કોઈ નિયમ પ્રાંતમાંથી હું પોતે હું પોતે જવાબદાર વ્યક્તિ છું.
તમે આ અમે આ પાર્ટીનો સિમ્બોલ તમારે નહીં લગાવાય.
પ્રાંતમાંથી એવું કોઈ સૂચન કરવામાં નથી આવ્યું કે પાર્ટીનો સિમ્બોલ પહેરવાનો કે નહીં પહેરવાનો.
ઇલેક્શન નહીં, પણ તમે સર્વે કરવા આવ્યા તમે આ તો આમ થઈ જાય કે આમ આદમી વાળા સર્વે કરાવ્યો એવું થાય ને પછી
પ્રાંતમાંથી કોઈ કાંઈ વાંધો નહીં, સર્વે તો બધા કરી શકે,
હા, તો આમ આદમી વાળા જ આવેલા છે, આમ
આ વસ્તુ ખોટું છે, પણ આ વસ્તુ
રાજનીતિક પાર્ટી બધા સર્વે
આદમી વાળા જ નહીં.
ખોટું છે,
કરી શકે,
એ તો
આ નહીં ચાલે.
રાજનીતિક પાર્ટી સર્વે કરી શકે, સર્વે કરી શકે.
એટલે બોલો ને તમે લોકો.
કાંઈ કાંઈ
એ મોબાઈલ નંબર બધા બધાની લેવાની સત્તા છે? મોબાઈલ નંબર તમારે આ બધાને
આપણ ન હોય તો નહીં આપતા ને.
ઓ જબ
મોબાઈલ નંબર
અમે ક્યાં ફોર્સ કર્યો કોઈને? તમને કીધું છે તમે મોબાઈલ નંબર આપો.
ફોર્સ નથી કર્યો કોઈને, ફોર્સ નથી કર્યો, જે
અમે તમારા ઘરે નથી આવ્યા, સામાન્ય લોકોના ઘરે જઈએ છીએ, જેના ઘરે જઈએ છીએ એને એક ટકાને વાંધો નથી.
પ્રેમથી આપ્યા ને એના જેને આપ્યા એને જ લીધા છે ભાઈ.
તમારા પાંચ, તમારા બે ઘરે વાંધો છે તો બે ઘરે નહીં આવીએ, જેને વાંધો નથી એને તો મળવા દો.
ના, એ એ લોકો શું કે ખબર કે અમારી સત્તા છે, અમારી પાસે સત્તા છે કે અમે બધાને ઘેર જવું એમ.
કાંઈ વાંધો નહીં, તમે પ્રાંતમાં ફરિયાદ કરી શકો છો જો અમે ખોટા હોઈએ તો. બાકી જે અધિકાર છે એ પ્રમાણે અમે કામ કરીએ.
હવે આપણા મોહલ્લા આપણા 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 મોહલ્લાને તો શું કહેવું, આ લોકોને શું કરવું છે બોલો? શું કહેવું તે મને કીધું, તમે કે રીતે હું કરાવું? ભાઈ બધા કંચન કાકાની વાત સાંભળી લે ભાઈ, એટલે તો આ આપણા પ્રમુખની વાત સાંભળી લે, હું કરવાનું?
કાંઈ કાંઈ વાંધો નહીં, અમે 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 જ હવે.
જે રીતે આ મામલો સામે આવ્યો છે તેમને લઈ આપ શું માનો છો કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.